નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેમાં પેજ નંબર ચુમ્માલીસ ઉપર તમે જોશો તો તેમાં ચિત્ર આધારિત લેખન અંગ્રેજી નામો છે મિત્રો લખવાના છે. તમને ચિત્ર આપેલા હશે અને એના મિત્રો આપણે અંગ્રેજી નામ લખીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. ચિત્ર આધારિત વાર્તા લેખનની ચિત્ર આધારિત મિત્રો લેખન જે આપેલા છે તેમાં અંગ્રેજી નામો લખવાના છે. અહીંયા તમને ચિત્ર આપી દીધેલા છે, જેમ કે અહીંયા એક છોકરીનું ચિત્ર છે તો girls, G I R L, girls એટલે છોકરી. પછી એક દેડકાનું ચિત્ર છે તો એને ઇંગ્લિશમાં ફ્રોગ કહેવાય, એફ આર ઓ જી. બિલાડી છે એને કેટ કહેવાય, સીએટી. મિત્રો લેમ્પ છે, L A M P, lamp એટલે બલ્બ. પછી પેન છે, પીઈ એન. પછી ટેબલ છે, T A B L E. Glass છે, G L A double S. પછી મિત્રો અહીંયા ડોગ છે તો ડીઓજી. પછી ચેરી છે તો C H E double R Y. પછી કાર છે તો સી એ આર. સાયકલ છે તો એને બાયસિકલ કહેવાય, B I C Y C L E. Football છે તો F double O T B A L B A double L. પછી ખુરશી છે તો એને ચેર કહેવાય, C H A I R. Fridge છે તો એને F R double E Z E, fridge કહેવાશે. અને કુકર છે તો એને C double O K E R, cooker કહેવાશે. મિત્રો આપણે જે જોયા છે એ ચુમ્માલીસ, પેજ નંબર ચુમ્માલીસ પર જે ચિત્ર આપેલા છે તેના ઇંગ્લિશ નામો જોયા. આગળ હવે આપણે બીજા ચિત્રો છે એ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.